મહુવા પોલીસે પીછો કરી કતલખાને લઈ જવાતી ચાર ગાયોને બચાવી. હાલ તાલુકામાં 4 દિવસ પહેલાં જ ગૌ માંસ ઝડપાયું હતું. હજુ એ મામલો શાંત નથી થયો ત્યારે ગતરોજ વહેલી સવારે કતલખાને લઈ જવાતી ચાર ગાયોને મહુવા પોલીસે પીછો કરી ઉગારી લેતા મહુવા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. મળતી માહિતી અનુસાર મહુવા તાલુકામાં કુમકોતર ગામ તરફથી કાંકરિયા ગામ તરફ એક મહેન્દ્ર બલેરો પિકઅપમાં ચાર ગાયો ભરી કતલખાને લઈ જવાની બાતમી મહુવા પોલીસને મળી હતી, જેને ધ્યાને લઈ મહુવા પોલીસના પીઆઈ કેસી પારગી દ્વારા હેડ કોન્સ્ટેબલ વિકેશભાઈ, દિનેશભાઈ, કૃણાલભાઈ અને સુનિલભાઈ તેમજ જીઆરડી નિલેશભાઈ વોચ રાખી રહ્યા હતા. ત્યારે બાતમીવાળી પિકઅપ આવતા તેનો પીછો કરતા ગાડી પલટી ગઈ હતી. ત્યારે કેટલાક ઇસમો અંધારાનો લાભ લઈ શેરડીના ખેતરમાં નાસી ગયા હતા. પોલીસ દ્વારા ઘટનાનું અવલોકન કરતા ગાડીમાં ચાર ગાયો ટૂંકા દોરડા સાથે વગર ઘાસચારા સાથે બાંધેલી હાલતમાં મળી આવી હતી. ત્યારે ચાર ગાયોની 80,000 અને બોલેરો ગાડીની કિંમત 3,55,000 મળી કુલ 4,35,000નો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી.
મહુવા તાલુકામાં કાંકરિયા ગામ તરફ એક પિકઅપ ડાલુ ગાયો ભરીને આવે છે તેવી માહિતી અમને મળતા અમોએ પોલીસ મોકલી અને ત્યાં જગ્યા પર કોર્ડન કરતા સદર પિકઅપ ડાલુ પોલીસને ચકમો આપી ત્યાંથી ભાગી ગયેલ અને આગળ જતાં સદર પિકઅપ ડાલુ પલટી ખાઈ ગયેલ હતું અને અમે જગ્યા પર જઈને જોતા પિકઅપ ડાલાની અંદર ચાર ગાયો ભરેલી હતી અને ડ્રાઈવર જે હતો એ અંધારાનો તકનો લાભ લઈ અને નાસી ગયેલ હતો. એટલે પછી ગાયોને અમે આ ચાર ગાયોને અમે પોલીસ સ્ટેશન ખાતે લાવી પ્રાથમિક સારવાર કરી ઘાસચારો આપેલ.
જી સર, ગાયો કતલખાને લઈ જવાની કઈ રીતે ગાયો જે બાંધી હતી એના પરથી શું લાગે છે?
અમે જગ્યા પર જોયું ત્યારે અમને દેખાયું કે ગાયોને ટૂંકા દોરડા વડે બાંધેલી હતી, ઘાસચારો આપેલ ન હતો અને જે જોતાં એવું લાગતું હતું કે એ કતલખાને લઈ જવાની ફિરાકમાં હતા. અને પછી પોલીસ સ્ટેશન લાવી અમને સારવાર કરાવી, ઢોર ડૉક્ટરને બોલાવી સારવાર કરાવી અને હાલમાં પાંજરાપોળ તરફ મોકલવાની તજવીજ હાથ ધરેલ છે.
જી સર, કોઈ આની અંદર સંડોવણી, કોઈ આરોપી પકડાયો એ કઈ રીતની માહિતી?
જગ્યા પર જતાં પિકઅપ ડાલું પલટી ખાઈ ગયેલ હતું, એટલે જેનો ત્યાં કોઈ અન્ય કોઈ વ્યક્તિ હતું નહીં, એટલે ત્યાં એના પિકઅપ ડાલાનો જે ગાડીનો જે નંબર હતો એ નંબર અને એન્જિન નંબર એ બધું અમે લીધેલ છે અને એના નંબરના એડ્રેસ પરથી ચેક કરી માલિકની તપાસ કરીને જો આરોપી એમાં મળી આવતો હોય તો એને કાયદેસરની કાર્યવાહી કરીશું અમે.